ચાલો મિત્રો, નમસ્કાર. Shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. જે હાલના L R D ના વિદ્યાર્થીઓ છે એ આતુરતાથી રિઝલ્ટની રાહ જોઈ રહ્યા છે અને અહીંયા આપણને કંઈક થોડાક સમાચાર છે એ જોવા મળે છે. દીપક રાજાણી સાહેબ છે, એમણે ટ્વિટર ઉપર ટ્વીટ કરી છે અને L R D છે, કોન્સ્ટેબલ છે, લોકરક્ષક છે, એમનું રિઝલ્ટ ક્યારે આવી શકે છે એમના વિશે અહીંયા જણાવ્યું છે. જો આપણે તમને મિત્રો પ્રથમ આના પહેલાનો જ્યારે લેક્ચર બનાવીને આપ્યો ત્યારે જ તમને કીધું હતું કે અત્યારે હાલની અંદર તમે જુઓ તો ડીવી ચાલી રહ્યું છે એવું કંઈક તમને કીધું હતું, બરાબર? ડીવી ચાલી રહ્યું એવું કીધું હતું. તો ડીવી જે છે એ તમારું સાત થી આઠ નવેમ્બર દરમિયાન ઓબીસી ના જે વિદ્યાર્થીઓ છે એનું રી ડીવી, બરાબર, પાછું ડીવી જે છે એ કરવા માટેનો સમય હતો ત્યારે તમને કીધું હતું કે હવે તમારું રિઝલ્ટ આવતા વાર નહીં લાગે. જો રિઝલ્ટ તમારું ક્યારે આવી શકે તો આપણે કંઈક તમને આવું કીધું હતું કે પંદર થી વીસ તારીખ અથવા તો વધીને પચીસ તારીખ સુધીમાં તમારું રિઝલ્ટ છે એ L R D, કોનું L R D constable જે છે એમનું રિઝલ્ટ આવવાની સંભાવના છે, જે કાંઈ મને સમાચાર મળ્યા હતા એ મુજબ, બરાબર. પછી એવું કીધું હતું જો એમને રાહ ન જોરાવી હોય તો પંદર થી પચીસ તારીખ સુધીમાં આપી દેશે અને પછી એને જો હજી રાહ થોડીક જોરાવી હશે તો વીસ થી ત્રીસ તારીખ સુધીમાં આપશે, એટલે કે ત્રીસ નવેમ્બર ત્યાં સુધીમાં તમારું રિઝલ્ટ છે એ કોન્સ્ટેબલનું આવી જશે. કારણ કે હવે રિઝલ્ટમાં માત્ર ને માત્ર જે આ ત્રણસો ને બત્રીસ કે સમથિંગ કંઈક જે કઈ વિદ્યાર્થી ત્રણસો બોતેર ત્રણસો બોતેર કેમ કંઈક વિદ્યાર્થી હતા એટલા વિદ્યાર્થી છે એનું જ ડીવી કરવાનું હતું, બરાબર. તો હવે જોઈ લો આ જે સમાચાર છે એ પણ આપણને મળી રહ્યા છે. કોન્સ્ટેબલ છે, L R D છે, પોલીસ છે, બરાબર, એમનું ક્યારે રિઝલ્ટ આવશે તો રિઝલ્ટ એટલે તમારું ફાઇનલ કટ ઓફ માર્ક્સ કે આ વિદ્યાર્થીઓ લાગી જશે, બરાબર, પીએ કોન્સ્ટેબલ ની અંદર લાગી જશે. તો જુઓ અહીંયા આપણને કીધું છે કે કોન્સ્ટેબલની પરીક્ષાનું પરિણામ નવેમ્બરના અંતમાં આવવાની સંભાવના અને પીએસઆઈ નું પરિણામ છે એ ડિસેમ્બરમાં આવી શકે તેવી સંભાવના. L R D છે, લોકરક્ષક, બરાબર, કોન્સ્ટેબલ, એનું ક્યારે તો આ નવેમ્બર છે, નવેમ્બર એના અંતમાં આવવાની શક્યતા છે, નવેમ્બરના અંતમાં. અને પીએસઆઈ છે, પીએસઆઈ એનું ડિસેમ્બર ની અંદર આવવાની શક્યતા રહેલી છે.
જો અત્યારે હકીકતે આજે પીએસઆઈ છે એનું રિઝલ્ટ આવવાનું ક્યારે હતું? તો અહીંયા તમે જોઈ શકો છો ક્યારે નવેમ્બર મહિનાની અંદર આવવાનું હતું. પેપરની અંદર પણ આવી ગયું હતું, કોર્ટની અંદર પણ બધું રજૂ થઈ ગયું હતું, બરાબર? તો નવેમ્બરની અંદર આવવાનું હતું, પણ હવે પીએસઆઈ નું રિઝલ્ટ નવેમ્બરમાં નહીં આવે. હવે નવેમ્બરની અંદર એલઆરડી નું રિઝલ્ટ આવશે આવી સંભાવના દર્શાવી છે. તો માનો કે આજે વીસ તારીખ થઈ ગઈ છે, બરાબર? કેટલી તારીખ થઈ ગઈ છે? વીસ તારીખ થઈ ગઈ છે. તો આજે છે એ આપણી સંભાવના સાચી પડી. મને કંઈક આવા સમાચાર મળેલા હતા કે વીસ થી ત્રીસ તારીખ સુધીમાં તમને તમારું કોન્સ્ટેબલનું રિઝલ્ટ મળી જશે. હજી જો તમને કંઈક થોડાક વધારે રાહ જોડાવી હશે, થોડાક વધારે લલચાવવા હશે, તો ડિસેમ્બર એના ડિસેમ્બરની શરૂઆતમાં પ્રથમ પ્રથમ અઠવાડિયાની અંદર આવી શકે. પણ આથી લેટ હવે નહીં કરે. હવે આથી લેટ નહીં કરે ને હુંય તમને લેટ નહીં કહું. આથી ક્યારે તમારું રિઝલ્ટ આવશે કોન્સ્ટેબલનું? તો કોન્સ્ટેબલનું ત્રીસ તારીખ એટલે આ આવતી ત્રીસ નવેમ્બર, ત્રીસ નવેમ્બર સુધીમાં તમારું કોન્સ્ટેબલનું રિઝલ્ટ તમને મળી જશે, ફાઇનલ કટ ઓફ માર્ક્સ. કદાચ થોડુંક લેટ થયું તો પછી સમજી લો કે ડિસેમ્બરના પ્રથમ અઠવાડિયાની અંદર તો તમારે કોન્સ્ટેબલનું રિઝલ્ટ આવી જ જશે. અને પીએસઆઈ છે એનું નવેમ્બરને બદલે હવે ક્યારે આવશે? ડિસેમ્બરની અંદર. આ રિઝલ્ટ જે છે એ બંને પેપર, પહેલા પેપરનું તમને મળી ગયું, બીજું પેપર લેખિત, એ પેપર હજી તપાસાતું, એનું રિઝલ્ટ તમને ક્યારે હવે ડિસેમ્બરની અંદર આપવાની સંભાવના છે. એટલે ડિસેમ્બર છે એ આખો મહિનો ગમે ત્યારે ગણવાનો, પણ અંત સુધીમાં પીએસઆઈ નું રિઝલ્ટ પણ તમને મળી જશે, બરાબર? તો આ કંઈક આ રીતની તમારી નવી અપડેટ છે. તો આવા જ મિત્રો આગળના લેક્ચર સાથે હવે મળીશું.